ભાઈઓ અને બહેનો, વડીલો, મિત્રો, આજે અહીં આવવા બદલ તમારો આભાર. મારું નામ નાગાર્જુન આગઠ છે અને હું લેસ્ટર ઈસ્ટના સંસદીય ક્ષેત્રમાંથી સ્વતંત્ર ઉમેદવાર તરીકે ઉમેદવારી કરી રહ્યો છું. મેં જીવનમાં વિવિધ ભૂમિકાઓમાં જાહેર સેવા આપી છે, પોલીસમેન તરીકે, રિટેલર તરીકે અને હવે તમારા ચૂંટાયેલા કાઉન્સિલર તરીકે. આ અનુભવે આપણા સમાજને સમસ્યાઓનો ઊંડાણપૂર્વક સમજવા માટે મને ખૂબ મદદ કરી છે. આપણે અત્યારે મુશ્કેલ સમયમાં જીવી રહ્યા છીએ. તમે પૈકી ઘણા લોકો નોકરી ગુમાવી રહ્યા છો. રોજિંદો જીવન ખર્ચ વધતો જઈ રહ્યો છે. મને ખબર છે કે આ પડકારો કેવી રીતે આપણા સમાજને અસર કરે છે અને સ્થાનિક પક્ષ દ્વારા મળતી સહાયતાના અભાવથી પણ હું ખૂબ નિરાશ છું. તે જ કારણે હું સ્વતંત્ર ઉમેદવાર તરીકે ઊભો છું. હું માનું છું કે આપણા સમુદાયને સંસદમાં મજબૂત સ્વતંત્ર અવાજની જરૂર છે. કોઈ એવો જે ખરેખર અમારી જરૂરિયાતને સમજશે અને અમારા માટે લડશે. હાલમાં આવેલા લેસ્ટરના પૂર દરમિયાન હું ગર્વથી તમારા માટે ઊભો હતો અને જરૂરતમંદ લોકોને ખૂબ મદદ કરી. તમારા સાંસદ તરીકે હું ખાતરીપૂર્વક કામ કરીશ કે તમારા અવાજ સાંભળવામાં આવે અને તમારી ચિંતાઓનું નિવારણ કરવામાં આવે. લેસ્ટર ઈસ્ટને આપણા બધા માટે વધુ સારું સ્થાન બનાવવા માટે હું પ્રતિબદ્ધ છું. હું એક સ્થાનિક રાજકારણી છું. મારી પાસે સ્થાનિક અવાજ છે. મારા સમાજના સુધાર માટે અવિરત કાર્ય કરીને તમારું દિલ અને વિશ્વાસ જીતવાનું મારું ધ્યેય છે. તમારા સમર્થન માટે આભાર. મળીને આપણે ફેરફાર કરી શકીએ છીએ. તમારો મત તમારો અવાજ છે. આભાર.